આપણને કહેવામાં આવ્યું છે કે નીચેનો દરેક મોટો ચોરસ એક પૂર્ણ દર્શાવે છે. છાયાંકિત ભાગને મિશ્ર સંખ્યા અને દશાંશ બંને તરીકે દર્શાવો. વિડિયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. અહીં આ ભાગને મિશ્ર સંખ્યા તરીકે શું લખી શકાય? આ ભાગને દશાંશ તરીકે શું લખી શકાય? હવે આપણે તે સાથે મળીને કરીએ. સૌપ્રથમ મિશ્ર સંખ્યાથી શરૂઆત કરીએ. તમે અહીં જોઈ શકો કે આપણી પાસે એક પૂર્ણ છે. અહીં આ આખા જ ચોરસને છાયાંકિત કર્યું છે, તેથી આ એક પૂર્ણાંક અને આ બીજા ચોરસનો કેટલોક ભાગ છાયાંકિત કરવામાં આવ્યો છે. એવું લાગી રહ્યું છે કે આપણે આ આખા ચોરસને દસ એક સરખા ભાગમાં વિભાજિત કરી રહ્યા છીએ, જેમાંના બે ભાગ છાયાંકિત કર્યા છે. આમ જો છાયાંકિત ભાગને મિશ્ર સંખ્યામાં લખવું હોય તો આ અહીં એક પૂર્ણ છે અને દસમાંથી બે ભાગને છાયાંકિત કર્યા છે, માટે તે એક પૂર્ણાંક બે દશાંશ થાય. તમે અહીં જોઈ શકો કે આપણી પાસે એક સરખા દસ ભાગ છે અને તેમાંથી બે ભાગને છાયાંકિત કર્યા છે. હવે દશાંશ સંખ્યા વિશે શું કહી શકાય? આપણે એક પૂર્ણાંક બે દશાંશને દશાંશ તરીકે લખવાનું છે. એક પછી દશાંશ આવશે. હવે આપણી પાસે અહીં કેટલા દશાંશ છે? આપણી પાસે અહીં બે દશાંશ છે, તેથી આ એક પોઈન્ટ બે થશે. આપણે હવે વધુ એક ઉદાહરણ જોઈએ. ફરીથી નીચેનો દરેક મોટો ચોરસ એક પૂર્ણ દર્શાવે છે. છાયાંકિત ભાગને અપૂર્ણાંક અને દશાંશ બંને તરીકે દર્શાવો. વિડિયો અટકાવો અને જાતે જ પ્રયત્ન કરો. આપણે અપૂર્ણાંક એટલે કે ફ્રેક્શનથી શરૂઆત કરીશું. અહીં આ એક પૂર્ણ છે, આ બીજો પૂર્ણ છે અને આ ત્રીજા પૂર્ણમાંથી કેટલાક ભાગને છાયાંકિત કર્યા છે. આપણે તેને મિશ્ર સંખ્યા તરીકે પણ દર્શાવી શકીએ. માટે અહીં આ બે પ્રથમ ચોરસ, આ બે, તે બે પૂર્ણ થશે અને આ ત્રીજા ચોરસના કેટલાક ભાગ છાયાંકિત કર્યા હોય એવું લાગે છે અને અહીં અને અહીં આ ત્રીજા ચોરસના ફક્ત અમુક જ ભાગ છાયાંકિત કરેલા છે. ત્રીજા ચોરસને સો એક સમાન ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો છે. અહીં આ દસ ગુણ્યા દસની એક જાળી છે અને આ દરેક નાનો ચોરસ એક સતાંશ દર્શાવે છે. હવે આવા કેટલા સતાંશ છાયાંકિત કરવામાં આવ્યા છે? દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર અને ત્યારબાદ એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર. ચુમ્મોતેર સતાંશને છાયાંકિત કરવામાં આવ્યા છે. આપણે અહીં જોઈ શકીએ કે સોમાંથી ચુમ્મોતેર ચોરસને છાયાંકિત કરવામાં આવ્યા છે. હવે જો આ આખાને મિશ્ર સંખ્યા તરીકે દર્શાવવું હોય તો તે બે પૂર્ણાંક ચુમ્મોતેરના છેદમાં સો થાય. જો આપણે તેને દશાંશ તરીકે લખવું હોય તો તે બે પોઈન્ટ ચુમ્મોતેર થશે, કારણ કે આપણી પાસે અહીં ચુમ્મોતેર સતાંશ છાંયાંકિત થયેલા છે. તમારી પાસે કેટલા દશાંશ છે અને કેટલા સતાંશ છે તેના પરથી પણ તમે આ જવાબ મેળવી શકો. આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત દશાંશ છે અને પછી ચાર સતાંશ છે, માટે તમે તેને ચુમ્મોતેર સતાંશ તરીકે વિચારી શકો અથવા સાત દશાંશ અને ચારસો સતાંશ. કોઈ પણ રીતે તમને આ જ જવાબ મળશે અને આપણે પૂરું કર્યું.